હવે આજે દુકાનમાં રજા છે ને, એટલે કે ફરવા જવાનું છે, ક્યાં જવાનું છે ને જે કે નક્કી નથી.
Hit the subscribe button.
Hello મિત્રો, ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશના હર હર મહાદેવ. સ્વાગત છે તમારું આપણા પણ નવા બ્લોગની અંદર. ભાઈ, કેમ છો બધા? હવે કે તમે જોયો કહો કીધું અને મજામાં જ છો. હવે સૌથી પહેલાં છે ને આપણે કલ્યાણ માતાનું દર્શન. આજે છે દુકાન રજા, આજે ક્યાં ફરવા જવાનું છે ને કે ખબર નથી, સરપ્રાઈઝ છે મારી માટે. જોઈએ, તમારી માટે સરપ્રાઈઝ જ છે. હવે જોઈએ ફરવા ક્યાં જવાનું થાય છે. પહેલાં બેન બસ સ્કૂલેથી આવી છે 12 વાગે, એટલે આપણે આપણા ઓફિસે જઈએ, સારી શૂટ કરી નાખીએ, સારી અપલોડ કરી નાખીએ, લાગી જઈએ આજના આપણા સરપ્રાઈઝના કામ. તો કન્ટિન્યુ ને આપણો મિની વ્લોગ આવી ગયો છે, ફટાફટ જઈએ. બહુ મસ્ત બન્યો છે, તો કદાચ તમને ગમશે. હા, કદાચ નહીં, 100% તમને ગમશે. તેવો મસ્ત એડિટિંગ કર્યું છે આપણે. ચલો કન્ટિન્યુ, હવે મળીએ સીધા આપણે બીજા સમય. ચલો ઓફિસે કન્ટિન્યુ. ચલો મિત્રો, હવે અત્યારે કામ પતી ગયું છે, એટલે ગાડી જે આપણે બગડી છે ને એની રિપેર બાકી છે. હા, સતીભાઈના મિત્ર છે આપણા ને આપણા ભાઈ. હવે આજે દુકાનમાં રજા છે ને, એટલે કે ફરવા જવાનું છે, ક્યાં જવાનું છે ને જે કે નક્કી નથી. મેં કીધું એમ. ચાલો ફટાફટ પહેલાં ગાડી રિપેર કરી નાખીએ, દવાખાને પહોંચાડી દઈએ, પહેલાં લાગી જાય આપણે આપણા સરપ્રાઈઝના કામે. ચાલો કન્ટિન્યુ. જય દ્વારકાધીશ, કૃષ્ણ સદા સહાય. ચાલો
ચલો.
અજયભાઈને તો આવી ગયા છે ને, અજયભાઈ કરે છે ગાડીનું કામ. હવે આપણી ગાડીની બાકી છે ને, એટલે સ્પ્રિંગ આપી છે ને અજયભાઈને, કે અજયભાઈ લગાવે. કેટલી વાર લાગશે? હાલો, 5 મિનિટમાં અત્યારે આપણે ઊભા રહીએ, પછી જવાનું બહાર આપણે. ચાલો ઠાકા કરી, ઠીક હો. અત્યારે વાગ્યા છે બપોરના છે ને 5 વાગ્યા અને ભગુડા પૂછે, ભગુડામાં છે અત્યારે. હા, તો અંદરનો છે બતાવું. આ પાર્કિંગ છે. હાલો કન્ટિન્યુ.
અને દર્શન તો થઈ ગયા માતાજીના, ફોટા પાડી લીધા બધા, ચંપલ બૂટ પહેરીને હવે જઈએ સીધા આપણે બીજા લોકેશન. ચાલો કન્ટિન્યુ. જય માતાજી. બુકિંગ એ સારી. ચાલો ઠપકારો ટુચ્ચું.
મવા રોડ બેઠા ને ત્યારે ઘણી વાર એની ગાડી નથી.
અત્યારે મિત્રો વાગ્યા છે રાતના છે ને એટલા વાગ્યા 6:30 થવા આવ્યા છે. હા, થઈ ગયા, સોરી, થઈ ગયા. હવે તો પોતાના પહોંચ્યા છે. બાપા સીતારામ. ચાલો કન્ટિન્યુ. ગાડી છે ને અહીંયા પાર્ક કરી છે અને તો હું નકાબે જ્યાં છે અંદર મંદિરમાં. ચાલો, જો મંદિરમાં અલાઉડ હશે ને તો હું તમને બતાવીશ, બાકી નહીં. ચાલો. થઈ ગયા છે અત્યારે. જય શ્રી રામ, બાપા સીતારામ હો. હાલો, દર્શન તો થઈ ગયા છે અને હવે પપ્પા, બા અને હકાભાઈ અને દીદી બધા જ મંદિરમાં દર્શન કરે છે. હવે મેં બહાર તમને સીન બતાવી દઉં. જો, તમે ગુજરાતીની એક આદત જ છે, ફોટો તો પેલા પડવાના. હેડી આપણી આદત. આપણે તો કે મને ટેવ નથી ફોટા પડવાની. દર્શન કરવાના હરખાઈને. બાપા સીતારામ હો. હા, જે ઉપંબા આવે ને એટલે જઈએ આપણે પ્રસાદી લઈ લઈએ અહીંયાથી, લેવાય તો પછી જઈએ સીધા બીજા લોકેશન. ચાલો કન્ટિન્યુ.
इसको भी मारना पड़ेगा। तो जाओ, वापस जाओ।
જય અન્નપૂર્ણામાં. હવે ભૂખ લાગી ને એટલે હવે પ્રસાદી લેવા જઈએ છે આપણે. પેલા પ્રસાદી લઈ લઈએ. હાલો.
પ્રસાદી તો લઈ લીધી છે અહીંયાથી, હવે જમી લીધું, હવે જઈએ સીધા બહાર. ચાલો, મંદિરમાંથી આવી ગયા છે બહાર અને જે જય દ્વારકાધીશનું સ્ટેન્ડ લઈ લીધું છે. રેડી ઠાકા કરે ઠીક હો. હાલો, હવે ક્યાં જવાનું છે? હે હવે હે ને હવે રિક્ષા લઈને સીધા કરે ને હવે. એમ તો આપણે જે રસ્તામાં એટલે પેટ્રોલ પંપ ભરી ગયા ને વાગ્યા છે 10:30, એટલે 9:30 થવા આવ્યા છે, 9:15 થયા. હવે ડીઝલ પુરાઈને જઈએ સીધા ઘરે. ચાલો તો મિત્રો, ઘરે તો આવી ગયા છીએ. તો બધાના ગુડ નાઇટ, શુભરાત્રી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. આવતીકાલે જવાનું છે હવે તુલસી શ્યામ, એટલે હવે આવતીકાલનો તેની માટે આવતીકાલે મળીએ ને વ્લોગ સાથે. બાય બાય. અને આજનો વ્લોગ કેવો લાગ્યો ને કમેન્ટમાં જણાવી દો. Bye bye.